નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. ભુજના પાલારા નજીક ટેલરે બાઇક સાથે અકસ્માત સર્જતા દંપતી અને પુત્રનું કરુણ મોત.
શહેરથી ખાવડા જતા હાઈવે માર્ગ પર ભારે વાહનોની સતત અવરજવરને કારણે અવારનવાર અકસ્માતના બનાવો બની રહ્યા છે. તેવામાં સોમવારે પાલારા જેલ નજીક ગોઝારો અકસ્માત સર્જાતા માતા પિતા સહિત 4 વર્ષીય પુત્રનું કરુણ મોત નીપજ્યું હતું. પુલ પાટિયા સરસપરનો પરિવાર ભુજથી બાઇક પર ઘરે જઈ રહ્યો હતો, ત્યારે સામેથી રોંગ સાઈડમાં આવતા ટ્રેલરે હડફેટે લેતા પળવારમાં પંખીના માળા જેવો પરિવાર વિખેરાઈ ગયો હતો. સોમવારે પાલારા જેલ પાસે નેશનલ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં પુલ પાટિયા ગામના સુમરાવાસમાં રહેતા 25 વર્ષીય ઇમરાન જુણસ સુમરા, તેમની 22 વર્ષીય પત્ની ઝરીના ઇમરાન સુમરા અને 4 વર્ષીય પુત્ર ઇમ્તિયાઝ ઇમરાન સુમરાનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવ સાંજે 6:30 વાગ્યાના અરસામાં બન્યો હતો, જેમાં હતભાગી પરિવાર બાઇકમાં ભુજથી પોતાના ઘરે જઈ રહ્યા હતા. એ દરમિયાન પાલારા જેલ નજીક સામેથી રોંગ સાઈડમાં આવેલા ટ્રેલરે બાઇકને હડફેટે લીધી હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે ઘટના સ્થળે જ પિતા અને માસૂમ પુત્રએ દમ તોડી દીધો હતો, જ્યારે માતાને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ગંભીર ઈજાઓને કારણે તેમનું પણ મોત નીપજ્યું હતું. અકસ્માતને પગલે રોડ પરથી પસાર થતા વાહનોના ટાયર થંભી ગયા હતા અને સ્થળ પર મૃતકના પરિવાર સહિતના લોકો એકઠા થઈ ગયા હતા. પળવારમાં માતા પિતા સહિત પુત્રના મોતની ઘટનાથી પરિવાર અને સગા સંબંધીઓમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. સમગ્ર મામલે ભુજ શહેર બી ડિવિઝન પોલીસે ગુનો દાખલ કરવા સહિતની તજવીજ હાથ ધરી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.